ઓગડ તાલુકાના રાણકપુર ગામમાં યુવાનો માટે સમસ્ત ગામ થકી બનાવવામાં આવેલી લાઇબ્રેરીનું ઓપનિંગ. રાણકપુર ગામ દ્વારા યુવાનોના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાનમાં લઈને લાઇબ્રેરી બનાવવામાં આવી. ગામના સરકારી કર્મચારી તેમજ નોકરિયાત વર્ગ અને સરપંચ અને સામાજિક તેમજ ગામના તમામ નાના મોટા વ્યવસાયથી સંકળાયેલા અને ગામ સમસ્ત ફાળો એકઠો કરીને સરસ લાઇબ્રેરી બનાવવામાં આવી. ગામ દ્વારા બનાવેલ લાઇબ્રેરીમાં યુવાનો કોઈપણ સરકારી ભરતી સમયે અભ્યાસ, વાંચન કરી પોતાનું ભવિષ્ય આગળ વધારે અને ગામનું નામ વધારે તે હેતુથી ધ્યાનમાં લઈને આજે નવીન લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ગામના મોભી આગેવાનો દ્વારા જાહેરાત કરવામાં આવી કે યુવાનો લાઇબ્રેરીમાં અભ્યાસ દરમિયાન આજુબાજુમાં અને મોબાઈલ ફોન દ્વારા કોઈ જાતનું નુકસાન ન કરે તેનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવશે. યુવાનોને કોઈપણ સરકારી ભરતીના વાંચન પુસ્તકો લાઇબ્રેરીમાં પૂરા પાડવામાં આવશે. ગામના સરપંચ રાજુભા વાઘેલા, પૂર્વ સરપંચ રતુભા વાઘેલા, તાલુકા પંચાયત અધ્યક્ષ મુકેશસિંહ વાઘેલા, સામાજિક અગ્રણી જેઠુભા વાઘેલા, સોમજીભાઈ ઠાકોર, ભવાનજી ઠાકોર, રાવળ વસરામભાઈ, ભંગી ચમનજી પરમાર, કાંતિભાઈ તેમજ ગામના સહુ સમાજના હાજર રહીને નવીન લાઇબ્રેરી આજે ખુલ્લી મૂકવામાં આવી અને સમસ્ત ગ્રામજનો દ્વારા દાનવીર દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. હરીશચંદ્રસિંહ વાઘેલા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, બનાસકાંઠા.
આજે આપણા રાણકપુર મુકામે લાઇબ્રેરીના ઉદ્ઘાટન નિમિત્તે બધા મહાપુરુષો ભેગા મળ્યા. યુવાનો અને વિદ્યાર્થીઓ તમામ મળીને આજે ઉદ્ઘાટન કર્યું અને ઉત્સવ ઉજવ્યો. એ બદલ સહપરિવાર આવીને આખું ગામ અને આપણો સમાજ, એટલે કે એમ કે ભાઈ દરબાર સમાજ કે ઠાકોર સમાજ એમ નહીં, આપણા ગામમાં જે જે કોમ છે એ બધા એક જ આપણો સમાજ છે. બધા, ભલે ઠાકોર હોય કે દરબાર હોય કે વાણિયા હોય, બધા એક જ સમાજ. એટલે મળીને તન મન ને ધનથી આજે ઉદ્ઘાટન કર્યું. બોલો ભારત માતા કી જય.